આપ જોઈ શકો છો, આ તવા ઉપર ગરમ પોટલીને પહેલાં ગરમ કરી લેવાની છે. આ પત્ર પોટલી છે ઔષધિયુક્ત, જે આપણે આગળના વિડીયાની અંદર જોઈ લીધું છે કે એમાં કઈ કઈ ઔષધિઓ વપરાણી છે. હવે એને લો ફ્લેમ ઉપર ગરમ કરી લેવાની છે. પછી આ રીતે બેલી એટલે કે એના પેટ ઉપર મસાજ આપવાની છે સર્ક્યુલેશન મોડમાં. પેશન્ટને લીવર પ્રોબ્લેમ છે નોર્મલ અને એને સ્વેલિંગ પણ છે, તો આ પત્ર પોટલી મસાજ આપવાની છે હળવા હાથે રાઉન્ડ શેપમાં, કે એમનું જે પણ મળ છે, ગેસની તકલીફ છે, કોન્સ્ટિપેશન નોર્મલ થયું છે તો એ નોર્મલ થઈ જાય. આ રીતે સર્ક્યુલેશન મોડમાં પોટલી મસાજ આપવાથી ગેસને લગતી સમસ્યા હોય, અપચો હોય, પેટ વધારે ફૂલેલું રહેતું હોય, વધારાનો મેદ એટલે કે ચરબીનું પ્રમાણ રહેતું હોય તો એ પણ આમાં નોર્મલ થઈ શકે છે. આ રીતે સર્ક્યુલેશન મોડમાં અને બહુ વધારે પ્રેશર નથી આપવાનું, હળવા પ્રેશર સાથે સર્ક્યુલેશન મોડમાં મસાજ કરવાની છે. પછી આ રીતે થપથપાવવાનું છે કે જેથી એ જે મળ અંદર જમેલો છે એ નોર્મલ થાય અને જે પણ બ્લોટિંગ છે, ગેસ છે એ પણ રિલીઝ થઈ જાય. તો આવી અવનવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. બીજું કે ડૉક્ટર યુવાંગી હિરપરાની આ ચેનલને ફોલો કરી લેજો કે જેથી વધુમાં વધુ માહિતી તમને આ વીડિયો અને આ ચેનલની અંદર તમને મળી રહે. કોઈ ઘરગથ્થુ ઉપચાર અથવા તો તમને કોઈ પ્રોબ્લેમ રહે છે તો કમેન્ટ આજે જ કમેન્ટ કરો અને તમારું સોલ્યુશન તમને સાંજ સુધીમાં મળી રહેશે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.